એક ભાઈને ઊંઘ નહોતી આવતી, પડખા ફેરફેર થયો હતો રાતે. તેની પત્નીએ પૂછ્યું, કેમ નીંદર નથી આવતી ને પડખા ફેરફેર થયા, શું થયું, હુઈ જાવ ને? તા કે એવું નથી, આપણા બાજુમાં નથુભાઈ રહે ને? તા કે હા, નથુભાઈ પાસે મેં પાંચ લાખ રૂપિયા ઉછીના લીધા હતા અને આવતીકાલની મુદત છે, આવતીકાલે દેવાના છે, પણ આપણી પાસે છે નહીં અને પઠાણી ઉઘરાણી છે, સુરુભાને આરે લાવ્યા હતા ઉઘરાણી કરવા હાટુ, એટલે જો કાલ ન આપીએ ને તો આબરૂ રોડે સડે એમ છે. તેની પત્ની કે હોય તો જાય ને આબરૂ, એક પાંચ લાખ રૂપડીમાં કરોડ રૂપિયાની નીંદર બગાડીને બેઠા, હુઈ જાવ તમ તારે. એટલે આને શું થયું કે પાંચ લાખ રૂપડીમાં નીંદર બગાડીને કરોડની નીંદર બગાડીને બેઠા, આની પાસે કાંઈક ઘરેણા હશે. અમુકને તો આવા જ વિચાર આવે ને, આ ઘરેણા હશે તો વેચી નાખશે અને આગળ બધો લેણામાં નીકળી જાવ. પણ બેને શું કર્યું ખબર? બારી ખોલી, બારી ખોલીને હાથ કર્યો, નથુભાઈ, એ નથુભાઈ. કે હા બેન, તમારા ભાઈ પાસે પાંચ લાખ રૂપિયા માગો છો? કે હા. સુરુભાઈ આવ્યા હતા? કે હા. બે સાંભળી લેવો, એક રૂપિયો નથી દેવાનો, થાય કરી લેજો. કરીને બારી બેન કરી દીધી અને પછી કીધું હુઈ જાવ, જાગશે હવે ઓલા બે, એમ હુવડાવી હતી. અને હું તો આ જમાડાને કહું છું કે તમે અત્યારે આ યુગના ભાગશાળી છો, જોઈને હક પણ કરો છો. અત્યારે હક પણ જોઈને જ થાય છે ને, પેલા આવું નહોતું. આ વડીલોને પૂછો, આ જૂનો લોટ જો, પેલા પેલા આપણા આપણા આપણે હું થોડીક આગળ વાત, આપણા બાપા બાળક હતા ને, નાના હતા ને, તો એના બાપા એમ કહેતા ને, દાદા આપણા જે હોય એના બાપા એ એમ કહેતા કે આ નહીં કરવાનું, એટલે સાહેબ પ્રશ્ન જ નહોતો, નહીં જ કરવાનું એ કામ. પછી આપણે નાના થયા એટલે આપણા બાપા એમ કે આ નહીં કરવાનું, એટલે લેવલ ક્યાં આવ્યું ખબર? આપણે એમ કે નહીં કરવાનું, એટલે આપણે એટલું કહેતા હું કામ હું કામ નહીં કરવાનું, તો સમજાવે આ માટે, બરાબર તો નહીં કરી, બરાબર એટલું જ. હવે આ મોબાઈલ નવી પેઢી ઊભી થાય ને, એને એમ કહો ને કે એ છોકરા આ નહીં કરવાનું, તો એ શું કહે ખબર? જે સોમનાથની નજીક નહીં હોય એની વાત છે, જેના ઘરમાં ધર્મ નહીં હોય એની વાત છે. એને એમ કહે છે કે આ નહીં કરવાનું, એટલે હામાં કહે પપ્પા એ તો થશે જ, તમને સારું લાગે તો સાથે રહ્યો. એમાલી બહાર આવવું હોય ને તો ધર્મને પકડી રાખજો, તો આ સંસ્કારને પકડી રાખજો. નહીંતર હમણાં એક છોકરો જોવા ગયો, આ ખરેખર આ વડીલોએ કોઈ જોયું જ નહોતું અમારા સુધી, અમે ક્યાંય જોવા નહોતા ગયા. જોવાની ક્યાં કરો સાહેબ, એ જે શેરીમાં રહેતા હોય ને શેરીમાં ન નીકળાય, એટલી મર્યાદા હતી. લ્યો, હા, જોવા જતા જ નહીં. એ તો પાછળ ફેરા ફરો ન્યાય થોડું કઈ માંડવામાં મોઢા દેખાય ડોહા, એવું આડું ઓઢેલું હોય ને એટલું બધું એ જોઈએ કે આપણને ન દેખાય કાંઈ. આ લાજુ સનગ્લાસ જેવી હતી.
એ અંદરથી બધું જોતા હોય, આપણે ન ભાળીએ કે એટલે માંડવામાં ન જોયા હોય આપણે. એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી કે આ આપણા ભાઈ ગુલો રાણી બાદશાહ જે હોય. અમારે ઘુઘુના લગ્ન થયા તે પરણીને આવ્યો ને તો ઉતાવળો થયો. પરણીને આવ્યો, કોડી કડે રમી લીધો, હામિયા થઈ ગયા, કોડી કડે રમી લીધા, બધું થયું, વડીલોને પગે લાગી લીધા, હા દીકરી ઓરડામાં વહી ગઈ અને પછી બધા જમતા હતા. પણ આ ઘુઘુ ઉતાવળો થયો, ક્યારે ઘરના મોઢું જોઈ લઉં, હમ મુદ્દો કેવો આવ્યો એ. તે બધાને નજર ચૂકવી અને ઓરડામાં ગયો તે દીકરી ગણે થાપના પાસે બેઠી હતી અને ઘુઘુએ જઈને આમ ઘૂંઘટ ખોલ્યો, આમ દર્શન કર્યા સાહેબ. ત્યાં તો આ ડુંગળીના દાણા જેવડું માથું, ડાળિયાના દાણા જેવી આંખ્યું, સકરિયા જેવી આંગળીઓ, કાનકડિયા જેવા કાન, અખરૂટ જેવું નાક, લીંબુ જેવડો અંબુડો અને ત્રણેક ભેહું ભેગી કરો એવો વાન, આખું દાંત બે જ ટપકે. અને એમાં અમારે ઘૂઘુ હમે એને દાંત કાઢ્યા તા તો આને સકરી આવીને પડી ગયો. કોઈ બાપા આને હાટું ડીજે વગાડ્યા. એટલે ઓલી દીકરી બિચારી નવી નવી જોયેલું તો નહોતું, તેને એમ થયું કે આ રોયાને વાય આવતી લાગે, તે પાણી સાટ્યું મોઢા ઉપર ને ડુંગળી ભાંગીને હું ગાડીને પંદર મિનિટ ઓલો ભાનમાં આવ્યો. એ બેઠો થયો ત્યારે આટલું બોલી કે હા આમ શું કરો, હજી હું પરણીને હાલે આવું છું, કાલ સવારે હું પાણીની હેલ ભરીને ગામની બજારમાં નીકળું તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો ભલાથી કયો. ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો કે ઉઘાડા મોઢે ઊભી બજારે વહી જાય, આમાં કોણ ભડનો દીકરો તારે હમું મીટ માંડે એવું છે. અને રહી વાત લાજની, તારે લાજ કાઢવી હોય ને તો મને જીવવા દેવે, મારી એકની કાઢ છે. સાહેબ આ દેશ છે ને એ રૂપનો દેશ નથી, ગુણનો દેશ છે. સાંભળજો, તમે રૂપાળા કેટલા છો એ મહત્વનું નથી, તમારી અંદર ગુણ કેટલા છે એ મહત્વની વાત છે. પણ હવે આ જોઈન થાય છે બધા જોવા જાય. હમણાં એક છોકરો જોવા ગયો એટલે દીકરીના બાપાએ કીધું કે જો દીકરી ઓરડામાં બેઠી, જાઓ બેટા વાતચીત કરી લ્યો, જાઓ મારો દીકરો. તો ઓલો છોકરો ઓરડામાં ગયો ને ત્યાં તો ઓલી દીકરી ઊભી થઈ ગઈ, આવો આવો ભાઈ. વિવેક તો આપણા બાપનો. આવો ભાઈ કીધું તા તો ખોટો રૂપિયા ડફથી નીકળી ગયો બારો. એને બાપાને કીધું કે હાલો બાપા હાલો. તા કેમ? તા કે પૂરું. તા શું થયું બેટા? તા તમારે એક દીકરી વધી ને મારે એક બેન વધી. સાહેબ બેઠા એટલે એક જોક કહું તમને, એક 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 જણો જોવા ગયો ને એટલે અમુક દોઢા બહુ હોય. આમ ખરેખર આમ જોઈ જમાન લાવો, આ બેટી બચાવો અભિયાન હાલે છે, વીસ ટકા ઓછા છે દીકરીઓ, માગું આવે તો સંબંધ કરી લેવો. આ ઘણા લક્ઝરીની વાટે રે એસટી ડેપો એ ઊભા ઊભા લક્ઝરીમાં જાવું લક્ઝરીમાં જાવું, છેલ્લે સકડામાં બેસીને જાતા ફકક ફકક. એટલે બહુ વાટું ન જોતા, ગોઠવાઈ જજો. હા, તાવડો જોવા ગયો એટલે હું આમ હોશિયાર, તાજો તાજો આમ સુધરેલો. તો એ બોલે કીધું કે જાઓ ઓરડામાં, જો દીકરી બેઠી હતી, બેઠા હતા. દીકરી આવી, બાજુમાં બેઠો, નમસ્તે નમસ્તે. અને આમ પહેલી વાર હોય ત્યારે તો પહેલી વાર બેસે ને ત્યારે કેવા ડાયા હોય હો. હા, પહેલી વાર જોજો દીકરી દીકરો બે વાતો કરતા હોય ને તમે ત્રાહી નજરે જોજો, એવા મારા દીકરા વિવેકથી પેલો આમ બેઠો આમ, હા મેં એમ જ હોય. આપણને એમ થાય કે રામે આની પહેલી મર્યાદા શીખ્યા લાગે. હા, એટલે આને ધીમે ધીમે પૂછ્યું કે તમારી એજ કેટલી છે? આ તાજો સુધરેલો. હવે ઓલી દીકરી બિચારી ગામડાની આપણી, શું કીધું? એજ એજ એ શું કહેવાય એજ? તમારી ઉંમર કેટલી છે એમ પૂછું. એ મારા બાન પૂછ્યું ને મારા બાન નો ખબર હોય, મને થોડી ખબર હોય. તમારે બાન પૂછવું. તમને રસોઈ ફાવે છે? રસોઈ. હવે દીકરીઓને પૂછાય તમને રસોઈ ફાવે છે? આ છોકરાઓને પૂછાય તમને ગાળ્યું આવડે એમ? દીકરીને કીધું કે તમને રસોઈ ફાવે છે? તો કે હા, રસોઈ તો ફાવે જ ને. શું ફાવે છે? એટલે દીકરીએ કીધું કે રોટલા, રોટલી, દાળ ભાત, શાક, લાપસી. આમ તો જે દીકરી એમ કીધી ને કે રોટલો ને લાપસી આવડે, પછી બીજું માણસના પેટના જ પૂછાય નહીં. તમે બધી રસોઈ ચોપડીમાં જોઈને શીખી શકો, ટીવીમાં જોઈને શીખી શકો, પણ એક રોટલો અને એક લાપસી એ વાંચ્યું ન શીખાય. એ તો જેની જનેતાને આવડતું હોય એ જ દીકરીને આવડે, બીજાને ન આવડે સાહેબ. હો, રોટલો ફાવે ચરચ. હવે એટલેલી પાછો ફરે ને સાવડા સાહેબ એ માણા, તો એનું વ્યવહાર થઈ જ જાય, પણ થોડોક આગળ વધ્યો. અચ્છા, તો બાજરાના લોટનું શું થાય? એટલે દીકરીએ કીધું બાજરાના લોટના રોટલા થાય, શ્રમિયા થાય, જે થતું હતું એ બધું કીધું. અચ્છા, ઘઉંના લોટનું શું થાય? તો કે રોટલી થાય, લાપસી થાય, શીરો થાય, સેવ થાય, એ બધું કીધું. અચ્છા, અડદનું શું થાય? તો કે એના પાપડ થાય, દાળ થાય. દીકરી ગોથું ખાઈ ગઈ કે આ વ્યવહાર કરવા આવ્યો કે આને લોજ કરવી મરી ગયા ને, એકલો પૂછ પૂછ થયો છે. એટલે દીકરીનો આમ ધીરે ધીરે મગજ, પણ ખાનદાન બાપની દીકરી એટલે અવિવેક તો નો જ કરે. મગનું શું થાય? તો કે એની દાળ થાય, ખીચડી થાય, મગના પાપડ થાય, શીરો થાય. ચરચ. ચણાના લોટનું શું થાય? તો તારા બાપનો દાડો થાય. ના, ઈ ઈ ઈ નહોતી બોલી, તો હું બોલ્યો, એ દીકરી તો નહોતી બોલી. દીકરી જે ચણાના લોટનું જે થાય એ બધું કીધું. હવે ન્યાલી પાછો ફરે તો સારું. હવે એને છેલ્લે કીધું કે માની લ્યો કે આપણા ઘરે મહેમાન આવ્યા હોય તો તમે શું કરો? આપણા ઘરે મહેમાન આવે તો તમે શું કરો? આવી રીતે આવ્યા હોય મહેમાન, ફોટા પાડે.
વાહ, આપણે ઘરે મહેમાન આવે તમે શું કરો? એટલે દીકરીએ કીધું કે ચાનો ટાઈમ હોય તો ચા પાવ, જમવાનો સમય હોય તો જમાડું. તો શું કે જમવાનો સમય છે તમે શું કરો? તો હું જમાડું. આપણા ઘરમાં લોટ ન હોય તો તમે શું કરો? તો કે ગાય ઘા દળી નાખું. આપણા ઘરમાં અનાજ ન હોય તો તમે શું કરો? કે તમને મહેમાનને ખબર ન પડે પાડોશીમાંથી ઉછીનું લઈ લઉં અને જમાડું. પાડોશી સાથે સારો સંબંધ ન હોય તો તમે શું કરો? તો કે તમને મહેમાનને ખબર ન પડે એમ દુકાનેલી વેચાતું લઈ આવું. આપણા ઘરમાં એક પણ રૂપિયો ન હોય તો તમે શું કરો? અરે મારું ઘરેણું વેચી નાખું પણ મહેમાનને ભૂખ્યા ન જવા દઉં. આપણા તમારા તારી માથે એક પણ ઘરેણું ન હોય તો તમે શું કરો? અરે કે ઠામડા વેચી નાખું પણ મહેમાનને ભૂખ્યા ન જવા દઉં. આપણા ઘરમાં ઠીકરાના વાસણ સિવાય બીજું કાંઈ ન હોય તમે શું કરો? દીકરીએ ફડાકો બોલાવ્યો, નીકળે લુખા નીકળ. તારા ઘરમાં લોટ ન હોય, તારા ઘરમાં રૂપિયો ન હોય, તારા ઘરમાં વાસણ ન હોય, મારી માથે ઘરેણું ન હોય, પાડો યારે સંબંધ ન હોય તો તારા ઘરમાં હું મારે યારું પકડવા નીકળ. એના બાપાને કીધું બાયો ડેટા વગેરે ન બોલાય, ચૂ કરો ચૂ કરો, તારા બાપના સાઈ લઉં બેઠી બેઠી. સાહેબ, સંસ્કાર છે છે ને એ માના કોઠામાં લઈ આવે છે. એટલે અમારો મેઘાણી લખે છે. આપણે શું કરીએ છીએ? આ વખતે કીર્તિદાનભાઈએ જે અમદાવાદમાં નવરાત્રિ કરી, જેવી રીતે લાલાનું હાલ્યું ને સાહેબ, એ રીતે ગુજરાતમાં પહેલી વહેલી અવળી નવરાત્રિ થઈ હોય તો કીર્તિદાનભાઈની થઈ. ગુજરાતમાં પહેલી વાર આવી નવરાત્રિ, એક સરખા કપડા અને એક પણ એમ કહ્યું વલ્ગારિટી નહીં. બીજાને આપણે કોઈ ટીકા નથી કરતા, પણ આપણને નક્કી નથી થતું કે પોતાનું પ્રદર્શન કરવા આવે છે કે માતાજીના ગુણગાન ગાવા આવે છે. નવ દિવસ જગદંબાની ઉર્જા પ્રાપ્ત કરવાના દિવસો છે અને શ્રાવણ મહિનો બારે માસ આપણે એનું ભજન કરવું જોઈએ, પણ કેવલ શ્રાવણ મહિનો એવો છે કે તે દિવસે ભજન કરો ત્યારે એનું ગુણવત્તા કંઈક અલગ મળતી હોય છે. એટલે શ્રાવણ મહિના મહાદેવનું, અને આપણે જોઈએ છીએ સોમનાથમાં ત્યારે તો આમ એટલી બધી ભીડ હોય છે. આવું જ જોઈએ, શ્રાવણ મહિનાના દર્શન એ અલગ છે, પણ એનો અર્થ એ નથી કે પછી આપણે બાકીના અગિયાર મહિના પછી ધુબાકા કરીએ. એટલે જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે લાગે. શ્રાવણ મહિનામાં મહાદેવ વધારે રૂડા લાગે, ત્યારે એની વધારે ઉર્જા હોય. જો અધિકારી નરમ ન હોવા જોઈએ, ડોક્ટર ગરમ ન હોવા જોઈએ. સાહેબ, બે પીઆઈ બેઠા છે, એક અહીંના કોડીનાર બે, બરોબર. અધિકારી નરમ ન હોવા જોઈએ, ડોક્ટર ગરમ ન હોવા જોઈએ. કોઈ પણ અધિકારી હોય એ એ ભલે ભક્તિભાવ કરે, મંદિરે જાય, પગે લાગી લે, પણ જ્યાં વર્ધી પહેરાઈ જાય અને હાથમાં દંડ હોય તો સારું લાગે. પછી એ કઈ માળા લઈને રસ્તે નીકળી જાય, શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારણમ, એ કે સારું ન લાગે. પોલીસ સ્ટેશને જાય ને ઓલા સડાપ દઈને આમ સેલ્યુટ મારે, એટલે એમ કે પોછું પોછું ખોટા બૂટ ન તોડો, ધીરે ધીરે.
એ અધિકારી નરમ નો હાલે. પોલીસ સ્ટેશને બેસે અને કે કોણ હતા ભાઈ નાઇટમાં આજે? તા કે જી સર અમે. કેટલાને પકડ્યા? તા કે આજે પાંચ જણાને પકડ્યા. ક્યાં રાખ્યા છે? તા કે લોકઅપમાં. નહીં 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 નહીં, લોકઅપમાં ન રખાય. પાંચ પરમેશ્વર કહેવાય, આત્મા પરમાત્મા કહેવાય. ચાલો પાંચેને બારા કાઢો, પાંચેને સ્નાન કરાવો, બિચારા નાયેલા નહીં હોય. ચાલો ભીલા પાંચે સ્નાન કરી લ્યો, પાંચેને આસન આપો, બેસાડો, ગોરદાદાને બોલાવો, મિલનભાઈને બોલાવો, મિલનભાઈ અને વિધિ કરાવો. પાંચેના હાથમાં પાણી આપો. ચાલો મિત્રો ત્રણ વાર પી જાઓ. માધવાય નમઃ, કેશવાય નમઃ, ગોવિંદાય નમઃ. હાથ ધોઈ નાખો અને હવે આંખે પાણી અડાડીને બોલો, તમે આ ગુનો કર્યો છે? ઓલા એમ માને એ તો પગના તળિયા મળે ને ફાટવા, તારે કે રવા ગયો, કહી દઉં છું, બધું કહી દઉં છું. અધિકારી નરમ ન હોવા જોઈએ, ડોક્ટર ગરમ ન હોવા જોઈએ. ડોક્ટર બીજી માં છે. સર્વસ્વ શરીર જોવાનો કોઈને અધિકાર હોય તો એક માને ને બીજા ડોક્ટરને. હા, શરીરના ભગવાન છે ડોક્ટર. બે જ વસ્તુનું ધ્યાન રાખવાનું, ભગવાનનું ડોક્ટરનું. ભગવાનની કફા મરજી થાય તો ડોક્ટર પાસે મોકલી દે, અને ડોક્ટરની કફા મરજી થાય તો એ ભગવાન પાસે મોકલી દે. અરે એક દીકરી હારે જતી હતી ને બેન, એક દીકરી હારે જતી હતી, બોલો આખું ઘર સાસરે જાય વળાવે એટલે રોવે ને બધા, દીકરી રડતી હોય, બાપાને પરિવારને બધ ભરી ભરીને દીકરી રડતી હોય. આ તો દીકરી નહોતી રડતી, બોલો આખો પરિવાર રોતો હતો. અને ઓલી બધા આમાં ડોળા કાઢે, હું રોવો છો, એ એ હું કરો છો, એમ કરીને વરરાજાને કીધું તમે ગાડીમાં બેસી જાઓ ને, તમે હું આમું જોવો બધા કોઈ બેહો. વરરાજાને બેહાડી દીધો ગાડીમાં. ત્યાં તો પણ ગઢામાં એ મીડ્યા રડવા, એ દીકરી, એ મારા બાપ, એ મારો વાલનો દરિયો. હણ દીકરી પાછી ફર્યો કે પણ શું રડો છો, હું હું પહેલી વાર હારે જાઉં છું. ત્યારે ખબર પડી કે એટલે આખું ઘર રડતું હતું કે હવે મારી માં રહેજે. બે કોલેજની દીકરીઓ કોલેજ પૂરી કરી અને છેલ્લા વર્ષમાં હતી, લાસ્ટ યરમાં, અને કોલેજમાં બહાર નીકળીને બે દીકરીઓ વાતો કરતી જતી હતી કે હે બેન તે રામાયણ વાંચી? એ કે મેં બે વાર વાંચી, મારે આ ગ્રેજ્યુએશન પૂરું થાય ને એટલે મારે રામાયણ ઉપર પીએચડી કરવું છે. સારી વાત કહેવાય, પણ કેવલ ડિગ્રી માટે નહીં, અનુભવ માટે. એ કે મેં બે વાર વાંચ્યું. તક તે તક મેં એક વાર વાંચ્યું. તને કે કેવું લાગ્યું? તક મને મજા ન આવે, બોલ મન ન જામ્યું. કે કેમ? સીતાજી અભણ હશે, બોલ. લે વાતું કરજો બે. સીતાજી અભણ હશે બોલ, નકર રામને વનવાસ હતો તો ખોટે ખોટું ચૌદ વર્ષ શું કામ સાથે હેડ્યું જવું જોવે. જનક જેવો બાપ ન્યાનો ટેચડો કરીએ, દશરથ જેવા સસરા, શું કાંઈ ઘટતું હતું? હું આવું તો જવું જ નહીં, પણ તું ક્યાં જનકનું સોરું છો? તારે હાટું કાંઈ સંયમવર ન કરવાનું હોય, તારું ધ્યાન રાખવું પડે અમારે. હે સીતાજીને આજ હું તમે નથી ભૂલ્યા એનું કારણ એ છે કે જગદંબાનું સમર્પણ છે. અને તમે સાંભળી લેજો, પાયામાં માં છે, પાયામાં દીકરી છે. કોઈ પણ પરિવાર હોય એ પરિવાર ઉજળો લાગતો હોય તો ઘરે એવી જગદંબા બેઠી હોય તો ભગવાન મહાદેવને ભલે સોમનાથ દાદા બેઠા પણ કહું કે મહાદેવ રૂડા એટલે લાગે, બાજુમાં ભવાની બેઠી છે. રામ એટલે રૂડા લાગે, બાજુમાં જાનકી છે. કૃષ્ણ એટલે રૂડા લાગે, બાજુમાં રાધિકા છે. રાધા ન હોય ને તો કૃષ્ણ આધા લાગે સાહેબ. એમ પરિવારમાં એવા એવું ખોરડું હોય તો મહેમાન પાંચ આવે, નકર તમને લાગે મહેમાન ઘરે લઈ જવાય. હમણાં એક ભાઈ એની પત્નીને ફોન કર્યો કે પાંચ મહેમાન લઈને આવું છું, રસોઈ તૈયાર રાખજો. તો સામેલી ઝીણા અવાજમાં જવાબ આવ્યો, એ ટેલી એ સુવિધા આપકે ટેલિફોન મેં ઉપલબ્ધ નહીં હે. લે લઈ જા લે. અમુક હાટું તો ઘરે ઢોસા લેતા જવા પડે, એ મગાવે, એ રાંધે કોણ ભોજ્યો ભાઈ. પણ જ્યાં ખુમારી પડી છે, મારો કહેવાનો અર્થ, જ્યારે ભારત વર્ષનો પુરુષ મૂંઝાણો છે ત્યારે આ દેશની શક્તિ ઊભી થઈ છે. એના પતિને એમ કે મૂંઝાતા નહીં. એક બાજુ બધાયનો વિરોધ હાલતો હોય, ગમે એવા આક્ષેપો માથે થયા હોય, અને માણસ એમ કહેતો હોય કે હવે ખરેખર જીવાય નહીં, પણ ત્યારે એની અર્ધાંગના આવીને એમ કહે ને કે ભલે ને દુનિયા ગમે એમ કહે, હું થોડી કાંઈ બોલું, તમે અવળું કાંઈ વિચારતા નહીં, હું તમારી હારે છું. માણસ જીવી જાય સાહેબ. કે મારી જનની નહૈયામાં પોડંતા પોડંતા પીધો કસુંબીનો રંગ, એ મારી જનની ના ટેમ ટુ ટેમ બાપુ એ મારી જનની નહૈયામાં પોડંતા પોડંતા પીધો કસુંબીનો રંગ, હે મના ધોળા ધાવણ કેરી ધારાય ધારાય પામ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. એ સાહેબ, સામે મેઘાણી જયંતિના દિવસે ભાવનગરમાં સાહેબને સામે અવસર મળેલો. આજ પછી અહીંયા સોમનાથમાં આ પંક્તિ મેઘાણીની મને બહુ ગમે છે. એવા ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રસ. એવા ભક્તોના, એવા ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રસ. હે એવી વાલી દિલદારોની પગની મહેંદી પરથી ચૂમ્યો કસુંબીનો રંગ.